તો gandhinagarમાં આરોગ્ય કર્મચારીઓના આંદોલન યથાવત રહેવા પામ્યું છે. ત્યારે આજે આઠમો દિવસ પણ હડતાલ યથાવત જોવા મળી. ત્યારે કર્મચારીઓ પોતાની પડતર માંગો લઈને હડતાલ પર અડગ રહ્યા છે. ત્યારે મુખ્ય માંગણી ગ્રેડ પે વધારવાની છે. ત્યારે કર્મચારીઓની ગ્રેડ પે વધારાને લઈને માંગ કરાઈ રહી છે. તો ખાતાકીય પરીક્ષા રદ કરવાની પણ કર્મચારીઓની માંગ છે. તો ટેકનિકલ કેડરમાં સમાવેશ સહિતના પડતર પ્રશ્નોના ઉકેલ થાય તેવી પણ માંગ કરાઈ રહી છે. ત્યારે સરકાર આ માંગણીને સંતોષે તેવી કર્મચારીઓ વિનંતી કરી રહ્યા છે. તો મહત્વના સમાચાર gandhinagarથી. ત્યારે gandhinagarમાં આરોગ્ય કર્મચારીઓનું આંદોલન યથાવત રહેવા પામ્યું, જેમાં આરોગ્ય કર્મચારીઓની હડતાલનો આજે આઠમો દિવસ છે. ત્યારે મુખ્ય માંગણી ગ્રેડ પે વધારવાની છે. ત્યારે ખાતાકીય પરીક્ષા રદ કરવાની પણ કર્મચારીઓ માંગ કરી રહ્યા છે. તો ટેકનિકલ કેડરમાં સમાવેશ સહિતના પડતર પ્રશ્નોના ઉકેલ થાય તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. ત્યારે સરકાર તેમની માંગણીને સંતોષે તેવી કર્મચારીઓ પણ વિનંતી કરી રહ્યા છે.
અમે 17 માર્ચ 2025થી અમારી જે મુખ્ય બે માંગણીઓ છે, ટેકનિકલ પગાર ધોરણ આપવું અને ખાતાકીય પરીક્ષા રદ કરવી, એના માટેની જે અચોક્કસ મુદતની હડતાલ છે એ હડતાલ યથાવત છે. સરકાર દ્વારા અમારા પર એક્શન લેવામાં આવેલ છે, અમારા પર એસ્મા એક લગાડેલ છે, અમારા કર્મચારીઓને સેવા તૂટકની નોટિસો આપવામાં આવેલી છે, કર્મચારીઓને સેવા સમાપ્ત સુધીની નોટિસોની ધમકીઓ આપવામાં આવી રહી છે. જ્યાં સુધી અમારી આ મુખ્ય બે માંગણીઓ નહીં સ્વીકારાય ત્યાં સુધી અમારી આ હડતાલ છે એ યથાવત રહેશે. 22/3/2025 24ના રોજ જે સરકારશ્રીની જે ટેકનિકલ કમિટી રચવામાં આવેલી હતી એ ટેકનિકલ કમિટીએ સ્વીકાર્યું છે કે એમપીડબ્લ્યુ, એફએચડબ્લ્યુ, એમપીએચએસ, એફએચએસ આ ચાર કેડર છે એ ટેકનિકલ કામગીરી કરે છે અને આ ચાર કેડર ટેકનિકલ કેડરમાં સમાવવા લાયક છે. તેમ છતાં સરકારશ્રી દ્વારા શા માટે જીઆર ઠરાવ કરી દેવામાં નથી આવતા એ સમજાતું નથી. જ્યાં સુધી અમારા જીઆર ઠરાવ નહીં થાય બે મુખ્ય માંગણીના ત્યાં સુધી આ હડતાલ ચાલુ જ રહેશે. બીજું કે 2 વર્ષથી સતત આરોગ્ય ક્ષેત્રે gujarat પ્રથમ આવતું હોય અને gujaratનો જ ગ્રેડ પે સૌથી ઓછો આરોગ્ય કર્મચારીઓનો, શા માટે? બીજા રાજ્યોની અંદર 4200 ગ્રેડ પે, 4600 ગ્રેડ પે, 5200 grade pay, તો આ gujaratની વિકસિત અને સક્ષમ સરકાર શા માટે અમારું શોષણ કરી રહી છે? કોરોના કાળ દરમિયાન અમને થાળીને વેલણ વગાડીને સરકાર દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા, તો આ અમે 17 માર્ચથી શા માટે અમારે અત્યારે રસ્તા ઉપર રજડવું પડે છે? ખાસ કરીને મહેરબાની છે સરકારને એક નમ્ર વિનંતી છે કે અમારી જે મુખ્ય બે માંગણીઓ છે એ યોગ્ય હોય અને એનો સ્વીકાર કરવામાં આવે ને જલ્દીથી આનું સમાધાન કરવામાં આવે. જેના કારણે અમે હડતાલ પર છીએ તો અમારા જે સર્વેલન્સના પ્રોગ્રામ છે, એનવીબીડીસીપી, મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, ટીબીના દર્દીઓની સારવાર, આ બધું અટકેલું પડ્યું છે. મમતા દિવસ હોય કે વેક્સિનેશનની કામગીરી હોય કે કોઈ પણ પ્રકારની અત્યારે હાલ જે કામગીરી છે એ બધી ઠપ થયેલી છે, જેના કારણે ગામડાઓમાં દર્દીઓ પીડાઈ રહ્યા છે અને જો આ કઈ સેવાઓ દરમિયાન નહીં મળવા દરમિયાન કોઈ પણ નુકસાની થશે તો એના માટે જવાબદાર છે.